છોટો ભાઈ લોકો એવું માનતા હતા ગુજરાતમાં જગ્યા ખાલી જ છે ને અમે ટ્રાઇબલ એરિયામાં ઘૂસીને એ લોકોને અમે માહત કરશું એટલા માટે અમે આ જે આપ પાર્ટી છે અરે આ ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માંગીએ છીએ પણ અમારી હાજરી પણ અહીં આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે એટલા માટેની આ કોન્ફરન્સ છે અને આ વાત છે લોકસભા ચૂંટણી આવી રહી છે કેટલા ઉમેદવાર આપની પાર્ટીમાંથી ઉભા રહેશે બસ એ નક્કી કરશું તમારે કેટલા ઉમેદવાર જગ્યા છોડવાના નથી અમે ટ્રાઇબલ એરિયા તો બધો લડશું એનો કોઈ સવાલ છે ગુજરાતમાંથી કેટલા ઉમેદવાર ઉભા રહેશે ગુજરાત લોક હ ઉભા રાખશું ને અમે સમાજમાં સવાલ એમ છે કે બાપ પાર્ટીમાંથી ગુજરાતની 26 સીટમાંથી કેટલા ઉમેદવાર ઉભા રહેશે 26 માંથી એ અમે નક્કી કરશું હવે નજીકના બધા સાથે परामर्श કરી

ભારતની જેટલી બી સરકારો થઈ એ કોંગ્રેસની હોય ભાજપની હોય કે આપની હોય તો એ બધી જ જે ચૂંટણીઓ થઈ ને સત્તામાં આવ્યા બધા અમારા માટે મોટા મોટી સમસ્યા છે એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા થઈને લડવાના છીએ અમે એને કોઈ શક્તિ માનતા જ નથી અમારા લોકો ભેગા થઈ જશે એ શક્તિ અમારી આગળ કઈ છે હે

એટલા માટે પૂછપરછ કરવા આવતા હશે બહુ હિંમત કરતા નથી અમારું એટલું બધું પેલું સંગઠન હતું નહીં એટલા માટે હવે તો આખા દેશની અંદર જે પાર્ટી બની છે આદિવાસી જે પાર્ટી બની છે અમારી એ પાર્ટી દ્વારા અમે લડવાની ક્ષમતા ધરાવીએ છીએ અને લડશું અમે

આદિવાસીઓ તરફથી લડતો તો એનો જન્મ તો તેમાં થયો છે ને અત્યારે ક્યાં ગયો છે દેશનો મોટો ચોર છે એના કરતા બીજા નંબરનો નો ચોર આ કેજરીવાલ છે એમાં જાય તો અમારે શું સમજવાનું છે આવનારી લોકસભાની અંદર આદિવાસી વોટ બેંક જે ભરૂચ બેઠક પર છે તે વિભાજિત થશે એવું નથી લાગી ના બિલકુલ ને અમે લડશું આ પાર્ટી દ્વારા એટલે બધા ભેગા થવાના છે અમારા પુત્ર બાપ સમાવો માટે પ્રવેશ કોઈ અત્યારે એની ચર્ચા કરવા જેવી નથી જૂની વાત થઈ ગઈ છે ભરૂચ લોકસભા માટે બાપ પાર્ટી માંથી ઉમેદવાર કોઈ કહ્યું ને બે દિવસ માં નક્કી કરીને તમને જાણ કરી દઈશું